નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને ફરી એકવાર જામનગર લઈ આવ્યા છે જોલીજીના ઘરે. જોલીજી, અમારા વ્યુઅર્સને તમે ગઈ વખતે જે મમરાના ભજીયા શીખવાડ્યા હતા એમાં તો અમને બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે, તો આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવવાના છો?
આજે હું બનાવવાની છું બીટરૂટ રાઈસ.
ઓકે, તો શરૂ કરીએ.
હા, આપણે બીટરૂટ રાઈસની સામગ્રી જોઈ લઈએ. તેમાં મેં લીધા છે રાઈસ કૂક કરેલા છે, બે નંગ ડુંગળીની સ્લાઇસ છે, લીંબુનો એક લીંબુનો રસ છે, બે ચમચી જેટલા શિમલા મિર્ચ છે, એક આખું મોટું બીટ ખમણેલું લીધું છે, લાલ મરચું પાવડર, જીરું, તમાલપત્ર, એલચી ને લવિંગ, બિરયાની મસાલો, મીઠું અને કાજુ અને તેલ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં આપણે જીરું ઉમેરશું, તેમાં આપણે ખડા મસાલા ઉમેરી દઈશું, પછી તેમાં આપણે ડુંગળી ઉમેરશું અને તેની થવા દઈશું. અને આમાં થોડુંક આપણે ડુંગળીના ભાગનું મીઠું ઉમેરશું. ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. આપણે ડુંગળી થોડીક ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે તેમાં આપણે કાજુ ઉમેરશું, શિમલા મિર્ચ ઉમેરશું અને બીટ ઉમેરી દઈશું. હવે બે મિનિટ માટે થવા દઈશું. આપણે હવે મરચું પાવડર ઉમેરી દઈશું, બિરયાની મસાલો ઉમેરી દઈશું અને લીંબુનો રસ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી અને પછી આપણે રાઈસ ઉમેરશું. હવે આપણે તેમાં રાઈસ ઉમેરવાના છે અને મીઠું ઉમેરી દઈશું જરૂર મુજબ અને મિક્સ કરશું. આપણે રાઈસ મિક્સ થઈ ગયા છે. હવે એકથી બે મિનિટ માટે રાખી અને પછી આપણે ગેસ બંધ કરીશું. અને આ એકદમ હેલ્ધી રાઈસ છે. છોકરાઓ બીટ ના ખાતા હોય તો આ રીતે તેને આપી દેવાય.
અને આમાં બહુ મસાલા પણ નથી એડ કરવાના. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરશું. તો રેડી છે આપણા beetroot rice.
જોલીજી, અમારા વ્યુઅર્સને મમરાના ભજીયાની જેમ ફરી એકવાર આ યુનિક રેસિપી બીટરૂટ પુલાવ બતાવવા માટે અમારા ચેનલ તરફથી સર્ટિફિકેટ અને gift.
Thank you.
Welcome ma'am. કેવો લાગ્યો આ બીટરૂટ પુલાવ? મહેમાન આવે તો હવે ચિંતા નહીં, કારણ કે ઇઝી તો છે જ અને ક્વિક બની જાય છે. તો મહેમાન આવે ત્યારે આ બીટરૂટ પુલાવ ખવડાવો અને જલ્દી જલ્દી ભગાવો. આવી જ અવનવી રેસિપી રોજ જોવા માટે અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.